સુરતનો ઇતિહાસ ઘણો જૂનો છે. શહેર સહિત જિલ્લામાં આજે પણ ઐતિહાસિક વારસો સંગ્રહાયેલ છે. આવું જ કંઈ સુરત જિલ્લામાં છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હથુરણ ગામે આવેલ ત્રણસો વર્ષ જૂની ઐતિહાસિક વાવ આવેલી છે, જે આજે પણ લોકોપયોગી છે. આમ તો સુરત જિલ્લામાં અનેક ઐતિહાસિક ધરોહર ધરાવતા સ્થળો આવેલા છે, ત્યારે એમાંનું જ ઐતિહાસિક ધરોહર ધરાવતું સ્થળ એટલે માંગરોળનું હથુરણ ગામ. હથુરણ ગામે ત્રણસો વર્ષ જૂની ઐતિહાસિક વાવ આવેલી છે, ત્યારે આ પૌરાણિક વાવ આજે પણ ગ્રામજનો માટે ખૂબ જ ઉપયોગી છે. કહેવાય છે કે વર્ષો પહેલા વણઝારા લોકો દ્વારા આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વણઝારા લોકોએ હથુરણ ગામે વિસામો રાખ્યો હતો, ત્યારે તેમની જરૂરિયાત માટે આ વાવ બનાવી હતી. આ વાવ બન્યાને વર્ષો વીતી ગયા, પરંતુ વાવનું પાણી હજુ એનું એ જ છે. આજે પણ આખું ગામ આ જ વાવના પાણીનો ઉપયોગ કરે છે. ગ્રામજનો નિત્યક્રમ પીવા તેમજ ગૃહ વપરાશ માટે આ ઐતિહાસિક વાવના પાણીનો જ ઉપયોગ કરે છે. લગામમાં ઘરે ઘરે નળ છે, તમામ નળમાં પાણી પણ આવે છે, છતાં ગ્રામજનો અડધો કિલોમીટર સુધી ચાલીને વાવનું જ પાણી લેવાનું પસંદ કરે છે.
અમે ગામ ગામમાંથી વતીને અહીંયા વાવે પાણી ભરવા આવીએ છીએ. અમે ચાલીને આવીએ છીએ, પણ વગર પગ ખેરેલા પગે પણ અંદર જતા રહે એટલે પાણીનું દૂષિત થાય છે. એટલા માટે અમે પંચાયતને વિનંતી કરીએ છીએ કે અમને કંઈ સુવિધા કરી આપો કે નળની, કે અમે બહારનેથી પાણી ભરીએ કે વાવમાં ગોજવાળો થાય નહીં ને ચોખ્ખું પાણી રહે પીવાનું.
હથુરણ ગામે આવેલી ઐતિહાસિક વાવની અનેક ખાસિયતો છે. આ ગામ લોકોનું માનીએ તો આ વાવમાં કદી પાણી ખૂટતું જ નથી. માત્ર પાંચ પગથિયા ઉતરી વાવમાંથી પાણી ભરીએ છીએ. આ વાવનું પાણી અન્ય કરતાં અલગ છે. આ વાવનું પાણી શીતળ અને મીઠું છે. આ વાવનું પાણી પીવાથી પેટના કોઈ રોગ નથી થતા અને પાચન પણ ખૂબ ઝડપથી કરે છે. અમારા માટે વાવ ખૂબ જ મહત્વ ધરાવે છે, એટલે જ અમે આ ઐતિહાસિક વાવની યોગ્ય જાળવણી માટે માંગ કરી રહ્યા છીએ.
આ બધી વાવો જે અંકલેશ્વરથી લઈને તો કોસંબા સુધી મને ખ્યાલ છે કે પહેલાં અહીંયાથી લશ્કર પાસ થતું હતું, પાઇ હું કે એને પેડલ, ત્યારે એ લોકોને જરૂરિયાત માટે એ લોકોએ આ બધી વાવો બનાવેલી અને એમાં એવી સુવિધાઓ છે કે અંદર ઉતરીને ઠેઠ પાણી ભરી શકાય. આ વાવનું પાણી મીઠું અને પૂરતા પ્રમાણમાં છે, ચોખ્ખું પાણી છે ને લોકો પીવાના કામમાં એનો ઉપયોગ કરે છે.
Surat જિલ્લાના કોસંબા, કીમ અને કઠોદરા વિસ્તારમાં પણ વાવ હતી, જે વાવની યોગ્ય જાળવણી ન થતાં તે વાવ નષ્ટ થઈ ગઈ છે. ત્યારે હાલ હથુરણ ગામની એકમાત્ર વાવ જીવિત છે, જેનો ગ્રામજનો ભરપૂર રીતે ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે ગ્રામજનો તંત્રને અપીલ કરી રહ્યા છે કે ત્રણસો વર્ષ જૂની ઐતિહાસિક વાવની તંત્ર જાળવણી કરે, નહીતર આ વાવ પણ નષ્ટ થઈ જશે તેવો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. Bureau report, Praveg T V.